તમે થોડો સમય કાઢીને આ ચૂંટણી પોતે લડીએ છીએ એવું મન બનાવીને તમે થોડી મહેનત કરવા લાગજો. ગોપાલભાઈને વિધાનસભાના મજબૂત અવાજ તરીકે મોકલીએ એ વિનંતી કરવા માટે હું આવ્યો છું. ભૂતકાળમાં આ સરકાર ડબલ એન્જિનની સરકાર કરી કરીને જીએસટીના અઠ્યાવીસ ટકા જીએસટી આપણા ખેડૂતોની તમામ સાધન સામગ્રી પર નાખી દીધી. એ પત્યું નહીં પત્યું, નોટબંધી આવી. નોટબંધીમાં તમે વિચાર કરો, આપણા વડાપ્રધાન શ્રી આપણને કીધું કે ભાઈ નોટબંધી આવવાથી એટલું બધું નાણું આવશે, આતંકવાદ બંધ થઈ જશે. શું આતંકવાદ બંધ થઈ ગયો? નોટબંધીથી આતંકવાદ બંધ થઈ ગયો ભાઈ? નોટબંધી થવાથી દેશના તમામ નાગરિકોના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા જમા થશે કીધું તું ને આપણને, યાદ છે ને બધાને? પંદર લાખ રૂપિયા ખાતામાં આવી ગયા ભાઈ? આવ્યા ભાઈ? પાછળ વાળા બોલતા નથી, તમારા ખાતામાં આવ્યા છે પંદર લાખ રૂપિયા? આવ્યા હોય તો કહેજો, અમે છૂટા નહીં પડીએ. પછી જે પંદર લાખ રૂપિયાના વાયદા હતા, આજે કોઈના ખાતામાં પંદર લાખ નથી આવ્યા. ઉપરના દેણું કરીને બી જતા રહ્યા એમના લોકો. કોરોના હતો, કોરોના તો બધાને યાદ છે ને? કોરોના યાદ છે ને બધાને કે ભૂલી ગયા? કોરોનામાં જ્યારે આપણા કોઈ મયત થાય, કોઈનું લગ્ન હતું, ગણપતિ બેસાડવાના હોય, નવરાત્રી કરવાના હોય, કોઈને તો ભજન હોય, એક પણ પ્રોગ્રામ કરવાનો નહીં. જ્યારે સરકારની રેલી હોય, એમનો નેતા આવતો હોય, એ દિવસે કોરોનાને રજા આપી દીધી. હતું કે નહીં હતું? પોલીસનો કેટલો ત્રાસ, પોલીસને મોરચો આપી દીધો. કોઈ ખેડૂત ખેતરે જાય એને કે લોકડાઉન છે ભાઈ, ઘરે બેસવાનું. કોઈ ખેડૂત બજારમાં શાકભાજી લેવા જાય, લોકડાઉન છે ભાઈ, ઘરે બેસવાનું, માસ્ક પહેરવાનો. ચોકડીએ ચોકડીએ, સર્કલે સર્કલે પોલીસ ઉભા રાખીને દંડો ઉઘરાવવામાં આવ્યો. આપણામાંથી કોઈ બીમાર થાય એને ઓક્સિજન ના મળે, રિફર કરી દેવામાં આવે. આ પ્રકારના બે વર્ષ સુધી કોરોનામાં આપણને હેરાન કરવામાં આવ્યા. ડબલ એન્જિનની સરકારમાં ઓક્સિજન ના મળ્યા, દવા ના મળ્યા અને તમારા મારા જેવાના કેટલાય સગા લોકો મરી ગયા. નોટબંધીની વાત હતી, નોટબંધીમાં પણ કોઈ પણ નેતા થેલામાં પૈસા લઈને બદલાવા માટે નથી આવ્યો. ખેડૂત બિચારો લાઈનો પર બે બે ત્રણ ત્રણ દિવસે ઉભા રહીને, ધક્કામાં ઉભા રહીને કેટલા લોકો તો એમના વડીલો મરી ગયા, કેટલા લોકો પૈસા બદલાવામાં ગુજરી ગયા. આ પરિસ્થિતિ આ સરકારે કરી છે ત્યારે આ લાઈન પ્રથાની સિસ્ટમ સામે બદલો લેવા માટે આપણી પાસે એક મોકો મળ્યો છે. આ ચૂંટણીમાં ખૂબ મોટા મોટા નેતાઓ અહીંયા આવવાના છે, મોટા મોટા વાયદાઓ પણ કરવાના છે. જે પ્રકારે હમણાં બે દિવસ પહેલા ઉમેદવાર છે તમારા ભારતીય જનતા પાર્ટીના, એમણે કીધું હું આઠસો દિવસમાં વિસાવદર વિધાનસભાને પેરિસ બનાવી દઈશ. કીધું કે નહીં કીધું?
હવે પેરિસ જવું હોય એટલે બીજા લોકોએ વિઝા લેવા માટે બોલીશું, ખેડૂતો માટે બોલીશું, રોજગારી માટે બોલીશું. જે વર્ગ સાથે જ્યાં પણ અન્યાય થશે એમના માટે ઉભા રહીશું. કર્મચારી હશે એમના માટે લડીશું, અધિકારો માટે લડીશું, સંવિધાન બચાવવા માટે લડીશું. પણ ભૂપતભાઈ પાણીમાં બેસી ગયા, પોતાના નિજી સ્વાર્થ માટે ભાજપમાં જઈને બેસી ગયા. ત્યારે આ પેટા પેટા ચૂંટણી આવી છે. જે જનતાએ તમને ધારાસભ્ય બનાવ્યા અને તમે પાંચ વર્ષ ધારાસભ્ય રહેવાના બદલે તમે રાજીનામું આપીને ઘરે બેસી ગયા. તમારા અંગત સ્વાર્થ માટે આટલા બધા લોકો ના વિશ્વાસઘાત તમે કર્યા, એટલે જનતા ક્યારે માફ કરવાની નથી. માફ કરવાના છો તમે? માફ કરવાના છો તમે? એ પાર્ટીને પણ આપણે માફ નથી કરવાની જે પાર્ટી પર એકસો ને સાહીઠ ધારાસભ્ય હોય. એકસો ને સાહીઠ ધારાસભ્ય હોવા છતાં એમણે આપણા ધારાસભ્યને રાજીનામું અપાવીને પોતાની પક્ષમાં લઈ, એ પાર્ટીને પણ આપણે માફ નથી કરવાની. અને સાથીઓ, હમણાં ભાઈ આપણા જે ગોપાલભાઈ છે એમની નેતૃત્વમાં અમે બે હજાર બાવીસની ચૂંટણી લડ્યા છે. એમની કામ કરવાની રીત અમે જોઈ છે, એટલે એમના પ્રતિ હું તમને વિશ્વાસ આપું છું. ગોપાલભાઈ પર તમે એકવાર ભરોસો મૂકીને આજે તમે અહીંયા બધા બેઠા છો, અમને પૂરો ભરોસો છે, બધા તમે અમારી સાથે જ છો. બધા સાથે છો ને? બે હાથ ઊંચા હાથ કરો, બધા સાથે છો ને ગોપાલભાઈ સાથે? પણ બધા જ લોકોને મારે નમ્ર વિનંતી છે, તમારે એક એક વ્યક્તિએ તમારા જેટલા પણ સગા સંબંધી હોય આ વિસ્તારમાં, જેટલા પણ મિત્ર મંડળ હોય, જેટલા તમારાથી મત નીકળી શકે એવા તમામ લોકોને તમારે ફોન લેવાનો છે અને વિનંતી કરવાની છે કે ભાઈ, આ વખતે આપણે ગોપાલભાઈને મત આપવાનો છે, આ વખતે તમારે આમ આદમી પાર્ટીને મત આપવાનો છે. કેમ કરવું પડશે? એટલા માટે કરવું પડશે કેમ કે એક બાજુ એકસો ને પાસઠ ધારાસભ્ય હોવા છતાં આપણો અવાજ નથી બનતો. ત્યારે એક વિપક્ષ મજબૂત હશે તો તમારો અવાજ વિધાનસભામાં ગુંજશે. આજે અમે વિધાનસભામાં બોલીએ છીએ, છતાં ગોપાલભાઈ જેવા સાથી અમને પણ મળશે તો વિધાનસભામાં એનાથી પણ વધારે તાકાતથી અમે બોલી શકીશું. તમારા પ્રશ્નો અનેકો અનેક છે, અમે વિધાનસભામાં અમે પોતે ઉઠાવીએ છીએ. જ્યારે આ વિસ્તારમાં અતિવૃષ્ટિ થઈ, પાક નુકસાની થઈ, સરકારના એકસો ને પાસઠ ધારાસભ્યમાંથી એક પણ ધારાસભ્ય પાક નુકસાનીના વળતર માટે નથી બોલી. તમારે વિસ્તારમાં જ્યારે જમીનનું રીસર્વે થયું, રીસર્વેમાં બધાના હેડાપાડા એકબીજામાં એ સરકારી તંત્રએ નાખી દીધા, અંદરો અંદર ઝઘડાઓ થયા, અંદરો અંદર વિવાદો થયા. રીસર્વેમાં ભૂલો સુધારવાની વાત ખેડૂત લઈને જાય, મામલતદાર કચેરી કે રેવન્યુ વિભાગ જવાબ આપવા તૈયાર નથી. ત્યારે પણ એક પણ સરકારનો ધારાસભ્ય ખેડૂત માટે બોલવા તૈયાર નથી. જ્યારે પાક વીમાની વાત આવી, આ વિસ્તારના ખેડૂતોએ પાક વીમા કરાવ્યા અને જ્યારે પાક વીમા લેવાની વાત આવી, સરકારના એક પણ ધારાસભ્ય નથી બોલ્યા. ત્યારે આમ આદમીના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે અમે વિધાનસભામાં બોલ્યા છીએ. સાથીઓ, તમે શું છે, આ વિસ્તારની એક એક હકીકત તમને ખબર છે. આ વિસ્તારના એક પણ ગામને આ સહકારી આગેવાનોએ બાકી નથી છોડ્યું. એક એક ગામમાં આ સહકારી મંડળીઓ, નકલી મંડળીઓ બનાવીને, બોગસ લોનો બતાવીને, ધિરાણો બતાવીને એક એક નાના નાના ખેડૂતના નામે દસ દસ, બાર બાર, બાવીસ બાવીસ લાખ રૂપિયાની લોનો બોલે છે. સાચી વાત છે કે ખોટી વાત છે?